નમસ્તે યુટ્યુબ ફેમિલી, આજે તમારા માટે એકદમ જોરદાર આર્ટિકલ લઈને આવી ગયો છું. સિલ્ક ઉપર ફેબ્રિક રહેવાનું છે અને ટોટલી મીનાકારી ડિઝાઇન ઉપર આખી વસ્તુ રહેવાની છે. કોઈ જરીવાળું કામ નહીં આવે. ટોટલી વણાટ ઉપર આખી મીનાકારી ડિઝાઇન ઉપર રહેવાની છે વસ્તુ. જોઈ લો, આખો પીસ તમને ઓપન કરીને બતાવી દઉં. આ એનો પલ્લુનો લુક રહેવાનો છે અને એકદમ sober variety, colour chart, design બધી જ રીતે એકદમ યુનિક તમને ગમવાની છે. જે કોઈને ગમતી હોય ને સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા અને વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. કલર પણ બતાવી દઈશ. જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. અને બ્લાઉઝની વાત કરીએ ને, જોઈ લો, એકદમ પ્રીમિયમ એનું જોરદાર બ્લાઉઝ રહેવાનું છે. સ્લીવનો બેલ્ટ પણ એકદમ સોબર અને સિમ્પલ આપેલો છે. છ કલરનું મેચિંગ રહેવાનું છે અને ઓલ ઓવર એકદમ પાર્ટી વેર વસ્તુ, મેરેજ કલેક્શનની ફંક્શનની એકદમ જોરદાર આર્ટિકલ રહેવાનો છે. હવે કલર જોઈ લઈએ. આ કલરની વાત કરીએ ને તો જોઈ લો, બધા એના નવા કલર મેચિંગ આવેલા છે. એક આ ગાજરી કલર રહેવાનો છે, એક આ આવશે મોરપીચ કલર. જે કોઈ કલર ગમે સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા. જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો. લિમિટેડ સ્ટોક છે અને આવી વસ્તુ વારંવાર નથી આવતી. અત્યારની એકદમ લેટેસ્ટ વેરાયટી છે. જોઈ લો, મસ્ટર્ડ કલર છે, યલો મેચિંગ ઉપર એકદમ જોરદાર આર્ટિકલ છે. વસ્તુ સારામાં સારી અને મેરેજ ફંક્શનમાં પહેરી શકાય એ ટાઈપનું આખું વસ્તુ યુનિક રહેવાની છે. જોઈ લો, છ કલરનું મેચિંગ રહેવાનું છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રોમાં આ વસ્તુ શેર કરી દેજો, જેથી સારી વસ્તુની ખરીદી એ પણ કરી શકે અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો. Thank you for Aradhana Silk Palace.